કરજણ તાલુકાના અણસ્તુ ગામે વિદ્યાધામમાં ચોરી થતા ચકચાર. કરજણ તાલુકાના અનસ્તુ ગામે આવેલ પ્રાથમિક શાળામાં ગત રાત્રિના ચોર ઇસમો ઘૂસી દરવાજાનું લોક તોડી સ્કૂલમાંથી ચોરી કરી પલાયન થતાં ચકચાર મચી જવા પામી છે. સવારે સ્કૂલ શરૂ થતાં ચોરીની ઘટનાની જાણ થવા પામતા આચાર્ય દ્વારા કરજણ પોલીસને જાણ કરવામાં આવી છે. સ્કૂલમાંથી ચોર ઈસમો ઓફિસમાં રહેલા કોમ્પ્યુટરનું ડેસ્કટોપ અને બીજા માળની ક્લાસમાંથી 3 જેટલા સીલિંગ ફેનની ચોરી કરીને લઈ જતા ઘટનાને લઈ સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. હવે ચોર ઈસમો વિદ્યાધામને પણ નિશાન બનાવી રહ્યા હોય, જેને લઈ પોલીસને પડકાર ફેંકતા હોય તેમ દેખાઈ રહ્યું છે.
અહીંયા સવારે મેં 10:30 સ્કૂલ આવ્યો, લોક ખોલ્યા, તૂટેલા જોયા. તપાસ કરી તો ચોરી થયેલી માલુમ પડી અને ઓફિસ ખોલી, અહીં તાર તોડેલું હતું. ત્યાંથી એક મોનિટર, બધા તિજોરીનો સામાન બધો અસ્તવ્યસ્ત કરી નાખ્યો હતો. ઉપરના રૂમમાંથી 3 પંખા ગયા છે.
આ બાબતે પોલીસને ફરિયાદ કરી છે?
આ ફરિયાદ અત્યારે આપી છે. ફરિયાદ આપીને હમણાં 15 મિનિટમાં હું આવ્યો છું.
શું નામ તમારું સાહેબ?
ભીખાભાઈ વસાવા.